મહુવામાં માનવતાનું ઉદાહરણ લોકોએ પૂરું પાડ્યું. આજરોજ તારીખ 27/10/2025ના બપોરના 12 કલાકે મહુવા લાઇટ હાઉસ અને બંદર જવાનો પુલ પરથી ભારે વરસાદને કારણે પાણી વહી રહ્યું હતું. એ સમયે લાઇટ હાઉસ વિસ્તારની એક બહેનને અચાનક પ્રસૂતિની પીડા થતાં પરિસ્થિતિ ગંભીર બની હતી. સ્થાનિક લોકોએ કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર માનવતાનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો. બોટની મદદથી તેમને આ પારથી ઓલા પાર સુરક્ષિત રીતે પહોંચાડવામાં આવ્યા હતા. બાદમાં એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલુ છે. સ્થાનિક લોકોના સમયસર અને સહાનુભૂતિ કાર્યની સર્વત્ર પ્રશંસા પણ થઈ રહી છે.